હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું, તમે પણ મજામાં જ છો. આજે આપણે વીડિયો બનાવવા ચામુંડા રેસ્ટોરન્ટ જગાભાઈ ગોપનાથ વાળાને ત્યાં. તો આપણે બધી બહાર સાફ સફાઈ કરી નાખી છે, ખુરશી ગોઠવી દીધી છે બધી બાજુ. હાલો અંદર જોઈએ આપણે. ને આપણે થાળીનું બધું સેટઅપ કરી નાખીએ, બરોબર. ને બીજા બે લોકો અથાણા ભરે છે, અથાણા એવું બધું ભરી નાખે, સેટઅપ કરી નાખીએ. ને આપણે બીજા બે લોકો છે ડુંગળી ટમેટા કાપે છે આપણે, કેમ કે ઓળામાં નાખવાના છે એટલે કાપી નાખશે બે જણા. ને આપણે બીજું સલાડ કપાય છે. આપણે અહીંયા ટમેટા કોથમરી કપાઈ ગયા છે. અહીંયા છે ગાજર છે, ડુંગળી છે, મરચાં છે, ટમેટા છે, આદુ છે. પછી આપણે આવી ગયા ઓળો છે, ઓળો થોડો શેકાઈ ગયો છે, અડધો શેકાઈ ગયો, થોડોક બાકી છે હજી. ને હવે આપણે આવી ગયા ઓળો શેકીને ઓળો ફોલવા ફોલી નાખી. ને હવે આપણે થાય છે દેશી ચૂલા ઉપર રોટલા. આપણા શાક બને છે ભીંડો, સૂકી ભાજી છે. આપણો ગુજરાતી કાઠિયાવાડી ઓળો થઈ ગયો છે ત્યાર. આપણે મગ છે, ઊંધિયું છે, દાળ છે, સૂકી ભાજી છે, ટમેટા છે ને આપણો વખણાતો મગદાળનો શીરો. ચાલો તો મિત્રો, વીડિયો ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. ત્યાં સુધી મળીએ આપણે બીજા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.